તો મિત્રો, ફરીથી અમારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના ચાંપાનેર ગામમાં આવ્યા છીએ અને ચાંપાનેરથી આપણે જઈશું માચી, જે Pavaghath ડુંગર ઉપર આવેલું છે. ત્યાં માચી સુધી આપણે બસમાં જવાનું હોય છે. એસટી બસ દ્વારા આપણને ત્યાં લઈ જાય છે અને 20 રૂપિયા ટિકિટ છે. તો મિત્રો, આપણે માચી પહોંચી ગયા છીએ અને હવે આપણે અહીંયાથી મા મહાકાળી માના દર્શન કરવા જઈશું અને મા ભદ્રકાળી માના દર્શન કરવા જઈશું. તો મિત્રો, સૌપ્રથમ તો ભાગ 1માં તમને મહાકાળી માના દર્શન કરાવશું, ત્યારબાદ ભાગ 2માં તમને મા ભદ્રકાળીના દર્શન કરાવશું અને થોડોક ઇતિહાસની પણ વાત આપણે આગળ કરીશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ભર વરસાદ ચાલુ છે અને ધુમ્મસ ભર્યું વાતાવરણ છે. તો મિત્રો, બને એટલી કોશિશ કરીશ કે તમને નાનાથી નાના મંદિરો અને જોવાલાયક ઝરણાઓ તમને બતાવવાની કોશિશ કરીશ. તો મિત્રો, સામે જે જોઈ રહ્યું છે એ છે નાસ્તા પાણીની સુવિધા, ત્યાં આપણે નાસ્તો કરવાનો હોય છે સ્વયં ખર્ચે. તો મિત્રો, આગળ આપણે જઈશું અને તમને બતાવીશ. જો તમે જોઈ રહ્યા છો, આ રેવા પંથ છે, ત્યાંથી આપણે પગપાળા ચાલી જઈને માતાજીના દર્શન થશે. અને આ જે છત્રી દેખાઈ રહી છે ત્યાં છે રોપવે. તો રોપવે દ્વારા પણ તમે જઈ શકો છો, પણ અમે જવાના છીએ રેવા પંથેથી. તો આગળ જઈશું આપણે. તો મિત્રો, ચોમાસાનું વાતાવરણ હોવાથી દાદર ઉપર પાણી ને ચિકાસ ભર્યું હોય છે. તો મિત્રો, દોડીને ચડવાની ટ્રાય ન કરતા, ચાલીને ચડજો, થોડીક વાર લાગશે પણ તમારી સેફટી રહેશે. તો મિત્રો, આપણે ધીમે ધીમે આગળ જઈશું. ને મિત્રો, આપણે આજે ઇતિહાસમાં વાત કરવાના છીએ મહાકાળીમાં ચાર જોગણી અને ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ. તો મિત્રો, તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કેટલું ધુમ્મસ વાતાવરણ છે કે આગળનું કંઈ દેખાતું જ નથી. તો મિત્રો, ધીમે ધીમે આપણે આગળ જઈશું. અને મિત્રો, અહીંયા આજુબાજુમાં બંને સાઈડ નાસ્તા પાણીનું, શરબત, મીઠી ગોળી વગેરે બધું વેચાય છે. તો મિત્રો, તમે પ્રસાદી કે કોઈ પણ દુકાનેથી વસ્તુ લેશો તો તમને 5 રૂપિયાથી 10 રૂપિયા કદાચ મોંઘો દેખાશે. તો મિત્રો, મોંઘું વેચવાનું કારણ એ છે કે ડુંગર ઉપર ચડાવવાનું હોય છે, એની મજૂરી એ લોકો થોડીક વધારે લેતા હોય છે. મિત્રો, તમે જે આ જોઈ રહ્યા છો એ તમે થોડેક સુધી ચડો ને ત્યારે માટે ત્યારબાદ બેસવાની જગ્યા છે, ત્યાં આપણે બેસી આરામ કરી શકીએ છીએ. મિત્રો, હવે જોઈ રહ્યા છો તમે જે કેવો વરસાદ ચાલુ છે એ તમને હું દેખાડી રહ્યો છું. મિત્રો, સામે શરબતની લારી દેખાય છે. ઘણીવાર કેવું થતું હોય છે કે ડુંગર ચડતા હોય છે ને ત્યારે આપણને શક્તિ ઘટી જાય છે, તો શરબત તમે પણ પી શકશો અને સરસ મજાનું લીંબુ શરબત અમે પણ પીધું છે. તો મિત્રો, આગળ વાત કરીશું હવે આપણે આપણા ઇતિહાસની અને જૂના, બહુ જ જૂના અલગ અલગ ગેટ છે, મહેલો છે, બધું જ તમને હું આમાં બતાવીશ. પાવાગઢ જે તીર્થસ્થાનમાં છે. મિત્રો, પાવાગઢના રાજાએ એક નિયમ કર્યો હતો. મિત્રો, આપણે ભાગ 1 અને ભાગ 2 માં ભાગ 1માં મહાકાળી માના દર્શન અને ભાગ 2માં મા ભદ્રકાલીના દર્શન કરાવીશું. તો મિત્રો, લાસ્ટ સુધી બન્યા રહેજો. અને પાવાગઢના તો ઘણા ઇતિહાસ છે, એમાંનો એક ઇતિહાસ અને બને તેટલું તમને જણાવીશ. તો મિત્રો, પાવાગઢના રાજા અને તેમના પિતાશ્રી મનુ રાજાનો અને ઉજ્જૈનના રાજા વિક્રમસિંહ નો આ ઇતિહાસ છે. તો તેમાં મિત્રો આગળ વાત કરું તો મિત્રો, પાવાગઢના રાજાએ એક કાયદો બનાવ્યો હતો, જે કોઈને માતાજીના દર્શન કરવા જવું હોય તો માથાનું દાન આપવું પડે. પછી માતાજીએ પરચો આપ્યો જે માનવીના કાળજા કંપાવી નાખે તેવો. તો મિત્રો, પાવાગઢના રાજાના પિતાશ્રી મનુ રાજા જે મહાકાળી માના સાથે વેણી વાતો કરતા અને પાવાગઢના રાજાના પિતાશ્રી એક નિયમ, સવારમાં રોજ વહેલા ઉઠે અને ચોખ્ખા ઘીની સુખડી બનાવીને માતાજીના ડુંગર ઉપર જમાડવા માટે જાય. અને મનુરાજા માતાજીને પૂછે છે કે માં, સુખડી તમને પહોંચે તો છે ને? આમ લગભગ 3 થી 4 દિવસ ચાલ્યું અને માતાજી એ જોયું અને છેલ્લી વાર મનુરાજાએ પૂછ્યું કે માં, તમને સુખડી પહોંચે તો છે ને? ત્યારે માં ગઢ પાવાની Ma kalka કોપાયમાન થાય છે અને મનુ રાજાને કહે છે, એ મનુ રાજા, તું મને એક 1.25 સેર ઘીની સુખડી જમાડે છે, એમાંય તો તું મને 3 થી 4 વાર પૂછે છે.
પણ આ જગતમાં તો મને કાળા માથાના માનવી મસ્તક પણ ચડાવવા વાળા પડેલા છે. અને મહાકાળી માના આ શબ્દ મનુ રાજાને ખોટા લાગ્યા અને મનુ રાજા માતાજીની સાથે વિવાદ કરે છે. અરે માળી, તમને માતા કોણ ચડાવે ને એ હું જોઉં છું. પછી મનુ રાજા દાદરે દાદરે લખ્યું કે જે એણે મહાકાળી માના દર્શન કરવા હોય તેણે મસ્તક ચડાવવું પડે. આમ બોલીને મનુ રાજા ડુંગર પરથી નીચે ઉતરી જાય છે અને પછી કોઈ મંદિરે દર્શન કરવા આવતું નથી. એક બે દિવસ નહીં પણ ત્રણ ત્રણ મહિનાના વાણા વયા જાય છે. માણસો તો છું પણ ચકલાય ફરકતા નથી. ત્યારે Ma kalka વિચારમાં પડે છે, હું શું કરું? પછી મહાકાળીમાં પાવાગઢથી સમડી બની ઉડતા ઉડતા આકાશ માર્ગે ચાલતા જાય છે. બાબા બાળીનાથ તપસ્યા કરી રહ્યા હતા. અંદાજિત રાતના 12 વાગ્યાનો સમય બન્યો અને માં ગઢપાવાની દેવી Ma kalka ઉડતા ઉડતા જાય છે. બાબા બાળીનાથને અંતર ધ્યાનમાંથી જોયું કે આ આકાશ માર્ગે માં કોઈ દેવી જઈ રહી છે અને પછી પોતાના હાથમાં અંજણી લઈ હવનકુંડમાં ઘા કરે છે. હવનકુંડમાં નાખતાની સાથે જ જમીનથી આકાશ સુધી દિવાલ બની જાય છે અને માતાજી દિવાલ સાથે અથડાય છે અને નીચે પટકાઈ જાય છે. બાબા બાળીનાથ જેવો તેવો બાવો નથી, એ જુગ જુગનો જોગી હતો અને દેવીને કહે છે કે હે દેવી, કેમ અત્યારે ગઢપાવાની Ma kalka બોલે છે? અને કહે છે કે મારે અને મનુ રાજાને વિવાદ થયો છે કે મને માથું ચડાવે એવા માણસની શોધમાં હું નીકળી છું. એ બાવા અને માથા ચડાવે એવો માણસ કોઈ છે ખરો? અને ત્યારે બાબા બાળીનાથ એટલું જ કીધું કે હે દેવી, ઉજ્જૈન નગરીના રાજા વિક્રમનું રાજ ચાલે અને એ પરાક્રમી રાજા એ તમને માથું ચડાવે, બાકી તો આ દુનિયામાં કોઈ માથું ના ચડાવે. અને ત્યાં તો સવાર પડી. ત્યારે બાબા બાળીનાથ અને ગઢ પાવાની માં કાળિકા ઉજ્જૈન નગરીના રાજા પાસે ચાલ્યા જાય છે. રાજા પોતાની ગાદીએ આવીને બેઠા અને બોલ્યા, કોઈનો ન્યાય અને કોઈનો ગુનો? ત્યારે બાબા બાળીનાથ એટલું જ બોલ્યા, મહારાજ, તમારા દરબારમાં કાળા માતાના માનવી અપરાધ કરતા હશે અને ન્યાય માંગતા હશે, પણ આજના દરબારમાં ન્યાય માટે એક દિવસ એક દેવી આવ્યા છે. પછી વીર વિક્રમ મહાકાળી માને જોતા જ ઓળખી જાય છે અને હાથમાંથી લાકડી મૂકો એમ રાજા વિક્રમ માતાજીના પગમાં પડી જાય છે અને કહે છે કે માં, આજે તમારે મારા દરબારમાં કેમ આવવું પડ્યું?
પાવાગઢના રાજાના પિતા શ્રી મનુ રાજા સવારે ઘીની સુખડી જમાડતા 3 થી 4 વાર બોલ્યા કે માં, તને સુખડી પહોંચે તો છે ને? મનુ રાજાને કહી દીધું કે તું મને સવારમાં ઘીની સુખડી ચડાવે છે, એમાં તો તું મને કેટલી વાર પૂછે છે, પણ રાજા આ દુનિયામાં મસ્તક ચડાવે એવા માનવી પણ છે, તો રાજા મને મસ્તક ચડાવે એવો માણસને જોઈએ છે. ત્યારે રાજા વિક્રમ બોલ્યા કે માડી, તમને મારું મસ્તક ચડાવવું પણ મારે એક શરત છે. ત્યારે માં ગઢપાવાની Ma kalka બોલે છે કે બોલો રાજા વિક્રમ, શું શરત છે? પણ માડી, મારા રજવાડામાં કોઈ માણસનું મૃત્યુ થાય એ સબ લઈને જતા કાંધિયા શમશાનેથી પાછા આવતા નથી. ત્યારે માતાજીના કાળકા બોલે છે કે આ કેટલા વર્ષથી થાય છે માં? ત્યારે માતાજી વિક્રમ રાજાના દરબારમાં રોકાઈ જાય છે અને અમુક સમય વીતી જતા એક વૃદ્ધનું અવસાન થાય છે. ત્યારે સબની સાથે માં ગઢપાવાની દેવી અને રાજા વિક્રમ સાથે જાય છે. ત્યારે માતાએ જોયું કે ચાર કાંધિયા ને પછાડી પછાડીને એમની આંખો કાઢીને ચાર જોગણીઓ એમનો ભોગ લે છે. ત્યારે ચાર જોગણીએ માણસને મારીને એમના કાળજા કાઢ્યા. ત્યાં ગઢ પાવાની Ma kalka બોલે છે, હે જોગણી, તમે આ માણસને શું કામ અપરાધ કેમ કરો છો? તે દિવસે જોગણીઓ એટલું જ બોલી કે ભાઈ, તમને તમારા કાળા માથાના માનવી નિવેદ કરતા હશે, પણ અમને અહીંયા અને કોઈ નિવેદ ધરાવતું નથી. અને ત્યારે Ma kalka બોલે છે કે એક વાત કહું? ત્યારે જોગણીયું બોલે, હા બોલો ને માં. આજથી હું તને 4 શ્રીફળ આપીશ અને ગામને ઝાપે નનામી જાય ત્યારે તમારે 4 શ્રીફળનો ભોગ લેવાનો. આ સાંભળી ચાર જોગણીઓ જતી રહે છે. જે દિવસે વિક્રમ સંવતની સાલ છપાણી એ દિવસથી સૌપ્રથમ પહેલું મેલું મસાણ અને ગંધુપિયું મસાણ, આ દુનિયાનું પહેલું મસાણ જે મહાકાળીમાં ચાર જોગણી તેમજ ઉજ્જૈન નગરીના રાજા વિક્રમે બનાવેલું હતું. ત્યારથી આજ દિન સુધી માણસો મરે ત્યારે ચાર શ્રીફળ વધેરવામાં આવે છે અને આ શ્રીફળ મેલડી માને ચડે એવું માને છે. પણ આ માં મેલડી નિમિત્ત છે, પણ શ્રીફળ તો જોગણીઓ જ લઈ જાય છે. પછી માં ગઢપાવાની માં કાળિકા બોલ્યા કે હે ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ, મેં તો તારું દુઃખ ભાંગી નાખ્યું અને આજથી તારા રાજ્યમાં ક્યારેય કાંધિયા મરશે નહીં. હવે ચાલ મારું કામ કરવા માટે. માં ગઢપાવાની માં કાળિકા અને ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ પાવાગઢ જવા રવાના થાય છે. અને માતા પાવાગઢના ડુંગરે આવે છે અને પાવાગઢના રાજાના પિતાશ્રી મનુ રાજાને ડુંગર પર બોલાવે છે અને મનુ રાજા કહે છે કે તું મને સુખડી ચડાવે છે ને તો જો આજે મસ્તક ચડાવવા માટે કાળા માથાનો માનવી આવ્યો છે. ત્યારે મનુ રાજા કહે છે કે ના હું એટલું કહેતા જ ની સાથે જ ઉજ્જૈન નગરીના રાજા વિક્રમ તલવારથી એક જ પટમાં પોતાનું મસ્તક કાપીને માં પાવાગઢની Ma kalkaના પગમાં મૂકી દે છે અને મનુ રાજાને કમકમાટી બની જાય. માં ગઢપાવાની Ma kalka બોલ્યા, મનુ રાજા, જો જગતમાં મને મસ્તક આપી દે એવા માણસો પણ પડ્યા જ છે અને જો એમને કૌ મોતે મરવા દઉં ને તો કાળકાને બેસણો લાજે બાપ. પછી ગઢપાવાની Ma kalka વિક્રમને સજીવન કરે છે અને વિક્રમ રાજા સજીવ થાય છે અને ત્યારબાદ મંદિરે ભક્તો દર્શન કરવા પણ જાય છે. તો મિત્રો, આ હતી વિક્રમ સંવતની જે શરૂઆત થઈ હતી એ પહેલાની વાત હતી. ને મિત્રો, આ પૌરાણિક કથા અને થોડીક અલગ અલગ જગ્યાએથી માહિતી મેં લીધેલી હતી. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? તો વિડીયો આવા જ નવા વિડીયો જોવા માટે અમારો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓન કરો, એટલે જેથી અમારા કોઈ નવો વિડીયો આવે ત્યારે તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, હવે નવા વિડીયો જોવા માટે ભાગ 2માં આપણે મળીશું, માં ભદ્રકાલીની વાત આપણે કરશું. તો મિત્રો, મળીએ ભાગ 2માં. જય.